નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રોનું જ્ઞાનગંગા વિદ્યાલયમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઓનલાઈન શિક્ષણમાં કોમ્પ્યુટર વિષયમાં ચેપ્ટર છઠ્ઠું Writer Writer પ્રોગ્રામમાં ભાગ ત્રીજો જોઈશું, જેમાં આપણે આગળ પહેલાં અને બીજા ભાગની અંદર Writer, Writer ની ઉપયોગિતા તેમજ Writer વિન્ડોના વિવિધ ભાગો અલગ અલગ દસેક જેટલા જોયેલા, જે Writer વિન્ડોના ભાગ એટલે કે ઘટકોમાં સમાવેશ થાય છે. સૌથી પહેલાં તો આપણે Writer વિન્ડોના જે ઘટકો છે એ ઘટકોની યાદી આપણે જોઈ લઈએ, ફરીવાર રિપીટ કરી લઈએ. તો Writer વિન્ડોના પરિચયની અંદર અહીંયા સૌથી પહેલાં આકૃતિ જોઈશું, જેમાં વિવિધ પ્રકારના વિન્ડોની અંદર ઘટકો જોવા મળે છે, બરાબર? તો અહીંયા ઘટકોની યાદીમાં ફક્ત નામની યાદી જોઈ લઈએ, જેમાં સૌથી પહેલાં તો ટાઇટલ બાર છે, પછી મેનુ બાર છે, સ્ટાન્ડર્ડ ટૂલ બાર છે, ફોર્મેટિંગ ટૂલ બાર છે, ડ્રોઈંગ ટૂલ બાર છે, સ્ટેટસ બાર છે, કંટ્રોલ બટન છે, ruler bar, cursor, document window અને સ્ક્રોલ બાર. આટલા વિવિધ ઘટકો ભાગ જે છે એમની સમજૂતી આગળના વિડીયોમાં આપણે જોયેલી છે, જેમાં આજે આપણે મેનુ બાર અને મેનુ બાર ઉપર રહેલા વિવિધ મેનુ અને મેનુની અંદર આવતા વિવિધ વિકલ્પની સમજૂતી જોવાની છે. તો Writer વિન્ડોના વિવિધ ભાગની યાદીમાં ટાઇટલ બાર છે, જેમાં વિન્ડોના ઉપરના ભાગમાં આડો પટ્ટો, પ્રોગ્રામનું નામ, મિનિમાઇઝ, મેક્સિમાઇઝ અને ક્લોઝ બટનની યાદી, બરાબર? પછી બીજો વિભાગ છે મેનુ બાર. તો મેનુ બાર કે જેની અંદર તમને વિવિધ મેનુ ધરાવતો આડો પટ્ટો આપેલો હોય એને આપણે મેનુ બાર કહીએ. અને નવ જેટલા મેનુ અને નવે નવ મેનુની અંદર આવતા વિવિધ વિકલ્પ એટલે કે જેને આપણે કમાન્ડ કહીએ છીએ, એ કમાન્ડ, કમાન્ડની ઉપયોગિતા અને તેની સાથે જોડાયેલી અથવા તો યાદ રાખવા માટેની શોર્ટકટ કી, કીબોર્ડ ઉપરની શોર્ટકટ કીની ઉપયોગિતા આપેલી છે. પછી આપણે જોયેલું સ્ટાન્ડર્ડ ટૂલબાર. તો સ્ટાન્ડર્ડ ટૂલબાર ઉપર વારંવાર ઉપયોગમાં લેવાતા અથવા તો પ્રમાણભૂત કામગીરી કરવા માટેના ટૂલ્સ બટનની યાદી. ચોથો ભાગ ફોર્મેટિંગ ટૂલબાર. તો ફોર્મેટિંગ ટૂલબારની અંદર સામાન્ય રીતે આપણે ડોક્યુમેન્ટ તૈયાર કરીએ તો એ ડોક્યુમેન્ટમાં લખાણ જે લખેલું હોય તેને આકર્ષક સજાવટના સ્વરૂપમાં વ્યવસ્થિત ગોઠવણ કરવાના ટૂલ્સ બટન્સની યાદી આપેલી હોય.
પાંચમો ભાગ રૂલર બાર, જેમાં માપપટ્ટી આપેલી હોય છે અને તેનો ઉપયોગ આપણે લખાણમાં કર્સરનું ચોક્કસ સ્થાન એટલે કે ટેબની પોઝિશન ગોઠવવી હોય તેના માટે. છઠ્ઠો ભાગ આપણે જોયો સ્ક્રોલ બાર, જેમાં બે સ્ક્રોલ બાર આપેલા હોય, વર્ટિકલ અને હોરિઝોન્ટલ. જો માહિતી ઉપર નીચે જોવી હોય તો વર્ટિકલ સ્ક્રોલ બાર અને માહિતીને ડાબી કે જમણી બાજુ જોવી હોય તો હોરિઝોન્ટલ સ્ક્રોલ બારનો ઉપયોગ થાય. સાતમો વિભાગ છે ડોક્યુમેન્ટ વિન્ડો. તો ડોક્યુમેન્ટ વિન્ડોની અંદર આપણે સામાન્ય રીતે મુખ્ય વિસ્તાર જે છે રાઇટરનો તે તેમજ વિન્ડોનો સૌથી મોટો વિસ્તાર ધરાવતો ભાગ જે સફેદ રંગના બેકગ્રાઉન્ડ સાથે જોવા મળે છે અને ત્યાં જ આપણે દરેક પ્રકારની માહિતી ટાઈપ કરીએ છીએ અથવા તેમાં કોઈપણ પ્રકારની માહિતી ડોક્યુમેન્ટ વિન્ડોમાં ઉમેરી શકીએ. આઠમો ભાગ જોયેલો કર્સર. કર્સર કોને કહેવાય? તો રાઇટર વિન્ડોની અંદર ઝબૂકતી નાની ઊભી લીટી દેખાય તેને કર્સર તરીકે ઓળખવામાં આવે. તેમજ જ્યાં કર્સર હશે ત્યાંથી જ તે આપણે લખાણ ટાઈપ કરી શકીએ. નવમો ભાગ છે ડ્રોઈંગ ટૂલબાર. ડ્રોઈંગ ટૂલબારની અંદર સામાન્ય રીતે ડોક્યુમેન્ટમાં ચિત્ર ઉમેરવું, ચિત્રને લગતી દરેક પ્રકારની કામગીરી કરવી હોય તો ડ્રોઈંગ ટૂલબાર ઉપરના ટૂલ્સનો ઉપયોગ કરવામાં આવે. અને દસમો વિભાગ છે સ્ટેટસ બાર. સ્ટેટસ બાર સૌથી નીચેના ભાગમાં જોવા મળે. તે સામાન્ય રીતે દસ્તાવેજ વિશેની માહિતી દર્શાવે તેમજ વર્તમાન વિન્ડોમાં આપણે અત્યારે કઈ કામગીરી કરી રહ્યા છીએ તેની માહિતી ટૂંકમાં રજૂ કરે, બરાબર? જેવી કે પેજનો ક્રમાંક કયો છે, તેમાં ભાષા કઈ છે, કયા મોડમાં કામ કરીએ છીએ, તેમજ ઝૂમ સ્લાઇડર મારફતે પેજ નાનું મોટું કરવું હોય તો સ્ટેટસ બાર ઉપરના વિવિધ વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે. હવે પછીનો જે મુદ્દો છે એ અગત્યનો છે, કારણ તો કે એ રાઇટર વિન્ડોની અંદર ઉપલબ્ધ મેનુની યાદી છે. તો એમાંનું પહેલું મેનુ એટલે કે ફાઇલ મેનુ, અને ફાઇલ મેનુ ઉપર રહેલા અને તેમાં સમાવેશ કરવામાં આવતા વિકલ્પની યાદી અહીંયા આપેલી છે, બરાબર? તો રાઇટરની અંદર ફાઇલ મેનુ સામાન્ય રીતે ફાઇલ એટલે કે દસ્તાવેજ હોય તેને લગતા લાગતા વળગતા વિવિધ વિકલ્પ આપેલા હોય છે. તો એ વિવિધ વિકલ્પની અંદર આપણી પાસે યાદીમાં આપેલી જે અહીંયા કોષ્ટક આપેલી છે તેમાં જોઈશું તો જુઓ, તે યાદીની અંદર new, open, recent documents, close, save, export as P D F, page preview, print, exit આટલા વિકલ્પ આપેલા છે. તો હવે આપણે સૌથી પહેલાં એ દરેક વિકલ્પ અને એમની ઉપયોગિતા નીચે આપેલી છે તે જોઈશું. તો અહીંયા આપણી પાસે ફાઇલ મેનુ અને ફાઇલ મેનુમાં આવતા ઉપયોગી એવા વિકલ્પ, તેનો ઉપયોગ તેમજ તેની શોર્ટકટ કી શું તે જોઈએ. તો પહેલો વિકલ્પ આપેલો છે ફાઇલ મેનુમાં ન્યૂ. તો ન્યૂનો ઉપયોગ થાય નવા દસ્તાવેજની રચના કરવી હોય તો. નવો દસ્તાવેજ તૈયાર કરવા માટે ન્યૂ ની શોર્ટકટ કી કંટ્રોલ કી સાથે એન, કીબોર્ડ ઉપરની કંટ્રોલ પ્લસ એન બંને કી એક સાથે પ્રેસ કરી નવા દસ્તાવેજની રચના કરી શકાય. બીજો વિકલ્પ આપેલ છે ઓપન. તો સંગ્રહિત કરેલો દસ્તાવેજ ખોલવા માટે, એટલે કે સેવ કરેલી ફાઇલ હોય, ડોક્યુમેન્ટ હોય, તેને ફરીવાર ઓપન કરવા માટે ઓપનનો ઉપયોગ થશે. શોર્ટકટ કી આપેલી કંટ્રોલ પ્લસ ઓ. નવો ડોક્યુમેન્ટ માટે કંટ્રોલ પ્લસ એન, ઓપન કરવા માટે કંટ્રોલ પ્લસ ઓ. ત્રીજો વિકલ્પ આપેલ છે રિસન્ટ ડોક્યુમેન્ટ. રિસન્ટ ડોક્યુમેન્ટની અંદર તમે હાલમાં ઓપન કરેલા અથવા ખોલેલા દસ્તાવેજને ફરીથી શરૂ કરવા માટેની યાદી. રાઇટર પ્રોગ્રામ ચાલુ કર્યો હોય, રાઇટર પ્રોગ્રામ ચાલુ કર્યા બાદ આપણે પાંચ ડોક્યુમેન્ટ ખોલેલા છે તો તેની યાદી રિસન્ટ ડોક્યુમેન્ટમાં આવી જશે અને રિસન્ટ ડોક્યુમેન્ટમાંથી પાંચ ફાઇલમાંથી જે ફાઇલમાં કામ કરવું હોય તેમાં આપણે ફરીવાર કામ કરી શકીએ. ચોથો વિકલ્પ છે ક્લોઝ. દસ્તાવેજને બંધ કરવા માટે ફાઇલ મેનુની અંદર આવતા દરેક કમાન્ડમાં ક્લોઝનો ઉપયોગ અત્યારે તમે જે દસ્તાવેજ ખુલ્લો હોય તેને બંધ કરી આપશે. ફક્ત ફાઇલ એટલે કે દસ્તાવેજ બંધ થશે, રાઇટર પ્રોગ્રામ અહીંયાથી બંધ થશે નહીં, કારણ કે અત્યારે આપણે ફાઇલ મેનુમાં ક્લોઝ બટનનો ઉપયોગ કરીએ છીએ. પણ રાઇટર દસ્તાવેજ બંધ કરવો હોય તો ટાઇટલ બારની અંદર રહેલો ક્લોઝ બટન ઉપર ક્લિક કરીને બંધ કરી શકાય.
પછી એ સેવ. તો સેવનો ઉપયોગ સામાન્ય રીતે દસ્તાવેજ અથવા તો ડોક્યુમેન્ટનો સંગ્રહ કરવા માટે. શોર્ટકટ કી છે એમની કંટ્રોલ પ્લસ એસ, બરાબર. પછી આવે છે એક્સપોર્ટ એસ પીડીએફ. તો ડોક્યુમેન્ટને પીડીએફ ફાઇલ ફોર્મેટમાં તમારે સેવ કરવી હોય, તૈયાર કરવી હોય તો એક્સપોર્ટ એસ પીડીએફનો ઉપયોગ થાય, જેમની શોર્ટકટ કી આપેલી નથી, એટલે કે ઉપલબ્ધ નથી. પછીનો ઓપ્શન છે પેજ પ્રિવ્યૂ. તો દસ્તાવેજ તૈયાર થઈ ગયા બાદ પેજનો દેખાવ નક્કી કરવા માટે પેજ પ્રિવ્યૂનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર. તો પેજનો દેખાવ નક્કી કરવા. આઠમો કમાન્ડ છે પ્રિન્ટ. તો એક વખત ડોક્યુમેન્ટ તૈયાર થઈ જાય, હવે તે ડોક્યુમેન્ટની પ્રિન્ટર મારફતે હાર્ડ કોપી મેળવવી હોય, એટલે કે કાગળ ઉપર પ્રિન્ટ કરવું હોય, છાપવું હોય તો ફાઇલ મેનુમાં પ્રિન્ટ કમાન્ડનો ઉપયોગ થાય. શોર્ટકટ કી એમની આપેલી કંટ્રોલ સાથે પી. આ બંને કીનો ઉપયોગ એકસાથે પ્રેસ કરી પ્રિન્ટ કરી શકાય છે. પછી આવે છે એક્ઝિટ. એક્ઝિટનો ઉપયોગ રાઇટર પ્રોગ્રામમાંથી બહાર આવવા માટે, એટલે કે રાઇટર વિન્ડો, રાઇટર પ્રોગ્રામ બંધ કરવો હોય તો ફાઇલ મેનુમાં એક્ઝિટ પર ક્લિક કરી રાઇટર પ્રોગ્રામ બંધ કરી શકાય છે. તો અહીંયા આપણી પાસે એકથી નવ જેટલા જે કમાન્ડ આપેલા છે એ અગત્યના, વારંવાર ઉપયોગમાં લઈ શકાય તેવા છે, જેની ઉપયોગિતા અને એમની શોર્ટકટ કી આપેલી છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ ફરજિયાત મેનુ બાર ઉપરના મેનુ, મેનુમાં આવેલા વિકલ્પ, તેના ઉપયોગ અને શોર્ટકટ કી યાદ રાખવી ફરજિયાત, બરાબર? કારણ કે ભવિષ્યમાં બી કોઈપણ જગ્યાએ તમે આ કમાન્ડનો ઉપયોગ આ રીતે જ કરી શકશો, બરાબર? એટલા માટે આ માહિતી આપણા માટે અગત્યની છે તેમજ ઉપયોગી પણ છે. ચાર પછી આવે છે રાઇટર મેનુની અંદર, સોરી, રાઇટર પ્રોગ્રામમાં એડિટ મેનુ અને એડિટ મેનુની અંદર આવતા વિવિધ વિકલ્પની યાદી. પણ એડિટ મેનુ જે છે એ દસ્તાવેજમાં વિવિધ પ્રકારના ફેરફારને લગતી કામગીરી કરવી હોય તો એડિટ મેનુમાં તે દરેક પ્રકારના વિકલ્પની યાદી જોવા મળે છે. તો એડિટ મેનુમાં જોવા મળતા વિવિધ વિકલ્પમાં અન્ડુ છે, રીડુ છે, cut, copy, paste, select all, find and replace આવા વિવિધ વિકલ્પ જોવા મળે છે. તો નીચે આપણે કોષ્ટકમાં એ દરેક વિકલ્પની ઉપયોગિતા આપેલી છે અને એમની શોર્ટકટ કી પણ આપેલી છે. તો એના વિશે આપણે જોઈએ તો તો એડિટ મેનુમાં આવતો પહેલો કમાન્ડ છે અન્ડુ. તો અન્ડુનો ઉપયોગ છે છેલ્લી ક્રિયા પાછી મેળવવા માટે. કોઈ ક્રિયા કરેલી છે એટલે કે તમે અક્ષર ટાઈપ કરેલો છે તો એ છેલ્લે ક્રિયા જે અક્ષર ટાઈપ કરેલો હશે એમને પાછી મેળવવા માટે. શોર્ટકટ કી છે કંટ્રોલ સાથે ઝેડ. અન્ડુ અને રીડુ. જે ક્રિયા અન્ડુથી નીકળી જાય તે પાછી લાવવી હોય તો એ રીડુ કમાન્ડ મારફતે લાવી શકાય છે. તો અન્ડુ મારફતે કરેલી ક્રિયા પાછી મેળવવા માટે રીડુ કમાન્ડનો ઉપયોગ થાય છે. શોર્ટકટ કી છે એમની કંટ્રોલ સાથે વાર. તો ઘણી વખત આપણે Writer ડોક્યુમેન્ટમાં કામ કરતા હોઈએ છીએ ત્યારે અમુક માહિતી જો આપણાથી નીકળી જાય, ચાલી જાય, તો એના માટે આ બે કમાન્ડનો ઉપયોગ કરી અન્ડુ અને રીડુ પ્રોસેસ કરી એ માહિતી પાછી મેળવી શકીએ. હવે પછીનું ત્રણ, ચાર અને પાંચ. ત્રણ, ચાર અને પાંચ જે કમાન્ડ છે, બરાબર, એમાં તમે જે કૌંસ આપેલા છે એટલે કે પહેલું આપણે કટ પેસ્ટ કરી શકીએ, બીજું છે કોપી અને પેસ્ટ કરી શકીએ, જેમાં કટ સાથે પેસ્ટ વાપરવું પડે અને કોપી સાથે પણ પેસ્ટ કમાન્ડ વાપરવો પડે છે, તો જ એની ક્રિયા કેવી થશે, પૂર્ણ થાય છે. બરાબર. જુઓ, કટ કમાન્ડ મારફતે પસંદ કરેલું લખાણ તેના સ્થાનેથી દૂર કરવા માટે, જેમાં તમે કોઈ ચોક્કસ લખાણને પસંદ કરી એક સ્થાન ઉપરથી પોતાની જગ્યા ઉપરથી અન્ય સ્થાને લાવી શકાય, બરાબર, જેની શોર્ટકટ કી છે કંટ્રોલ સાથે એક્સ. પછી આવે એ કોપી, તો પસંદ કરેલા લખાણ જેવી જ તે નકલ તૈયાર કરવા માટે, તો કોપી કમાન્ડ મારફતે પસંદ કરેલું હોય, પસંદ કરવું એટલે સિલેક્ટ કરવું, તો સિલેક્ટ કરેલી લખાણની, લખાણ એટલે ટેક્સ્ટ, બરાબર, એમનો ઉલ્લેખ એ રીતે પણ કરી શકાય કે સિલેક્ટ કરેલી ટેક્સ્ટની નકલ કરવા માટે, જેમની શોર્ટકટ કી છે કંટ્રોલ સાથે સી.
પછી આવે એ પેસ્ટ. તો જે રીતે આપણે આગળ વાત કરેલી કે કટ અને પેસ્ટ, કોપી અને પેસ્ટ, તો કટ અને કોપી આ બંને મારફતે કટ કરેલું હોય કે કોપી કરેલું હોય એના મારફતે કર્સરનું જ્યાં સ્થાન આપેલું હોય ત્યાં આપણે પેસ્ટ કરીએ એટલે તે માહિતી ત્યાં આવી જશે, બરાબર? ટૂંકમાં કટ પેસ્ટથી એક સ્થાન ઉપરથી બીજા સ્થાન ઉપર માહિતી આવી જાય. કોપી પેસ્ટથી તેના જેવી નકલની રચના કરી શકાય. પેસ્ટ કમાન્ડની શોર્ટકટ છે કંટ્રોલ સાથે વી. પછીનો વિકલ્પ આપેલો છે સિલેક્ટ ઓલ. સમગ્ર દસ્તાવેજનું લખાણ એકસાથે પસંદ કરવા. ઉદાહરણ તરીકે આપણે બે પેજ ટાઈપ કરેલા છે, તો બે પેજ એક સાથે પસંદ કરવા હોય તો એડિટ મેનુમાં સિલેક્ટ ઓલનો ઉપયોગ કરી શકાય અથવા કીબોર્ડ ઉપર કી આપેલી છે શોર્ટકટ કંટ્રોલ કી સાથે એ. પછીનો ઓપ્શન આપેલો એ વિકલ્પ ફાઇન્ડ એન્ડ રિપ્લેસ. ઘણી વખત ડોક્યુમેન્ટમાંથી આપણે કોઈ ચોક્કસ લખાણ શોધવું હોય તેમજ તે શબ્દ મારાથી ભૂલથી ટાઈપ થઈ ગયેલો છે અને તેમના સ્થાને અન્ય શબ્દ મારે મૂકવો છે, બદલવો છે, તો ફાઇન્ડનો ઉપયોગ કરીને ચોક્કસ શબ્દ શોધી શકાય દસ્તાવેજમાંથી. તેમજ રિપ્લેસનો ઉપયોગ કરીને શોધેલા શબ્દની જગ્યાએ અન્ય શબ્દ આપણે મૂકી શકીએ, બદલી શકીએ. તો ફાઇન્ડ એન્ડ રિપ્લેસ મારફતે શબ્દ શોધી શકાય અને તે શોધેલા શબ્દની જગ્યાએ અન્ય કોઈ શબ્દ ઉમેરવો હોય તો ઉમેરી શકાય, જેની શોર્ટકટ કી આપેલી છે કંટ્રોલ સાથે એફ. ઓકે, તો અહીંયા આપણી પાસે વિવિધ એડિટ મેનુની અંદર આવેલા કમાન્ડ તેની ઉપયોગિતા પૂર્ણ થાય છે. ત્યાર પછી આવે છે ત્રીજું menu, view menu. View view એટલે દેખાવ. તો Writer ની અંદર આવતું વ્યૂ મેનુ અને તેને લગતા વિવિધ વિકલ્પની સમજૂતી નીચે આપેલી છે. તો સૌથી પહેલાં જોઈશું કે વ્યૂ મેનુમાં દસ્તાવેજમાં દેખાવને લગતી વિવિધ કામગીરી કરવા માટેની વિકલ્પ વ્યૂ મેનુમાં આપેલી હોય છે. અને વ્યૂ મેનુની અંદર આવતા print layout, web layout, toolbar, status bar, ruler, full screen અને ઝૂમ આવા વિવિધ વિકલ્પ જોવા મળે છે. તો આ વ્યૂ મેનુમાં આવેલા દરેક વિકલ્પની ઉપયોગિતા શું તે અહીંયા યાદીમાં દર્શાવેલી છે. તેમજ વ્યૂ મેનુની અંદર આવતા જે કમાન્ડ છે તે કમાન્ડ માટે કીબોર્ડ ઉપરની શોર્ટકટ કી આપણને આપેલી નથી, એટલે કે એ વ્યૂ મેનુમાં રહેલા કમાન્ડની શોર્ટકટ કી એમની સાથે જોડાયેલી નથી. તો અહીંયા આપણે ફક્ત વિકલ્પ અને એમનો ઉપયોગ જોઈશું. તો પહેલો વિકલ્પ છે પ્રિન્ટ લેઆઉટ, એટલે કે દસ્તાવેજની પ્રિન્ટ જે સ્વરૂપે મળે તે સ્વરૂપે દસ્તાવેજને જોવા માટે, બરાબર. ડોક્યુમેન્ટ તૈયાર થઈ જાય ત્યારબાદ પ્રિન્ટ આઉટ કાઢીએ, ડોક્યુમેન્ટની કાગળ ઉપર નકલ તૈયાર કરીને કાઢીએ, જેને હાર્ડ કોપી કહેવાય છે તે, તો તેવા સ્વરૂપમાં દસ્તાવેજને દર્શાવવો હોય તો પ્રિન્ટ લેઆઉટ વ્યૂનો ઉપયોગ કરવામાં આવે છે. બીજો લેઆઉટ છે વેબ લેઆઉટ. તો દસ્તાવેજને ઇન્ટરનેટના વેબ પેજ સ્વરૂપે દર્શાવવું હોય ત્યારે વેબ લેઆઉટ વ્યૂનો ઉપયોગ કરવામાં આવે છે. ત્રીજું છે ટૂલબાર્સ. ટૂલબાર્સ જે છે તે અગત્યનું એટલા માટે છે કે ઘણીવાર રાઇટર પ્રોગ્રામ ચાલુ કર્યા બાદ અમુક બાર જોવા મળતો નથી, આડો પટ્ટો જોવા મળતો નથી, જેમ કે menu bar, standard toolbar, formatting toolbar. તો આવા વિવિધ પ્રકારના જે બાર આપેલા હોય આડા પટ્ટા વિકલ્પવાળા, તે અમુક સંજોગોમાં જો જોવા ના મળે, એટલે કે સંતાઈ ગયેલા હોય, હાઇડ થઈ ગયેલા હોય, તો એ ટૂલબાર પાછું લાવવું હોય, એટલે કે પાછું દર્શાવવું હોય તો એને લગતા ટૂલબાર. તેમજ ડ્રોઈંગ ટૂલબાર ઉદાહરણ તરીકે આપણા રાઇટર વિન્ડોમાં જોવા મળતું નથી, તો એ ટૂલબારની અંદર જઈ ડ્રોઈંગ ટૂલબાર ઉપર ક્લિક કરી એટલે ટીક માર્ક થઈ જાય આગળની વિકલ્પની બાજુમાં, એટલે ટૂલબાર ઉપલબ્ધ છે, એટલે કે શો કરેલું છે. શો એટલે દર્શાવવું અને હાઈડ એટલે સંતાડવું, બરાબર. તો ટૂલબારના વિવિધ પ્રકારના ટૂલબારને દર્શાવવા કે સંતાડવા માટે ટૂલબાર ઓપ્શનનો ઉપયોગ થાય. ચોથો વિકલ્પ છે સ્ટેટસ બાર. તો સ્ટેટસ બારને દર્શાવવા અને સંતાડવા માટેનો ઓપ્શન. પાંચમું એ રૂલર, જે આપણે પેજ હોય તો પેજની અંદર ખ્યાલ હોય તો આપણે રૂલર જોયેલું, જેમાં પેજની માપ આપેલું હોય છે ઇંચમાં, સેન્ટીમીટરમાં, તેમજ કર્સરનું ચોક્કસ સ્થાન નક્કી કરવા માટે તેમજ ટેબ પોઝિશન ગોઠવવા માટે રૂલરનો ઉપયોગ કરવામાં આવે. રૂલર જો ના હોય તો વ્યૂ મેનુમાં રૂલર ઉપર ક્લિક કરી રૂલરને લાવી શકાય અને સંતાડી પણ શકાય છે. પછીનો વિકલ્પ આપેલો એ ફૂલ સ્ક્રીન.
દસ્તાવેજને આખી સ્ક્રીન ઉપર દર્શાવવું હોય, ફૂલ સ્ક્રીનમાં જોવી હોય તો ફૂલ સ્ક્રીન ઓપ્શનનો ઉપયોગ થાય. પછી એ ઝૂમ, દસ્તાવેજને નાનો કે મોટા સ્વરૂપમાં દર્શાવવો હોય ત્યારે ઝૂમનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે જો ઝૂમનો ઉપયોગ કરી અને માહિતી ટાઈપ કરીએ તો વ્યવસ્થિત ટાઈપિંગ આપણને જોવા મળશે, બરાબર? કારણ કે જો ફોન્ટ સાઇઝ અક્ષરનું કદ નાનું રાખેલું હોય અને ઝૂમની ઓપ્શન જે છે એ ફક્ત ટકાવારીમાં પચાસ ટકા રાખેલી હોય તો તેવા સંજોગોમાં ડોક્યુમેન્ટનો વ્યૂ પચાસ ટકામાં જ દેખાશે. તેથી આપણે ઝૂમનો ઉપયોગ કરી સો ટકાથી વધારે આપણે એમાં ગોઠવીને ટાઈપ કરેલું લખાણ વ્યવસ્થિત જોઈ શકીએ અને ટાઈપિંગ કરતી વખતે આપણા માટે ખૂબ જ ઉપયોગી બને છે, બરાબર? તો અહીંયા Writerની અંદર આવતા આજે આપણે મેનુ બાર ઉપરના ત્રણ મેનુ, પહેલું મેનુ જોયેલું ફાઇલ મેનુ, બીજું જોયું એડિટ, ત્રીજું જોયું ઝૂમ. તો આ ત્રણે ત્રણ ટૂલ બાર ઉપર મેનુ બારના વિવિધ મેનુના વિકલ્પ, ઉપયોગ અને કીબોર્ડ ઉપરની શોર્ટકટ કી જે છે તે દરેક વિદ્યાર્થી મિત્રોએ ફરજિયાત વાંચવી, તૈયાર કરવી, બરાબર? ચાલો, આજે આપણે અહીંયા સુધી રાખીશું અને આગળ વીડિયો આવે ત્યાં સુધીમાં આજના વિડીયોમાં આવતા દરેક કમાન્ડ, દરેક પ્રકારની થિયરી વાંચવી અને તૈયાર કરવી. ચાલો, thank you.